ભરૂચ જિલ્લામાં સાયબર ક્રાઇમ સંબંધિત વિવિધ ગુનાઓ અટકાવવા તથા નાગરિકોને સાયબર ક્રાઇમ સંબંધિત ગુનાથી બચાવવા જિલ્લા પોલીસ વડા એ અનુરોધ કર્યો ભરૂચ જિલ્લામાં સાયબર ક્રાઇમ સંબંધિત વિવિધ ગુનાઓ અટકાવવા તથા નાગરિકોને સાયબર ક્રાઇમ સંબંધી ગુનાથી ભોગ બનતા અટકાવવા માટે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ સેલ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા તમામ નાગરિકોને અપીલ કરવામાં આવી છે જ્યારે કોઈપણ વ્યક્તિ સાયબર ક્રાઇમ ગુનામાં ભોગ બને ત્યારે નેશનલ સાયબર ક્રાઇમ રિપોર્ટિંગ પોર્ટલ સાયબર હેલ્પલાઇન એક નવ ત્રણ જીરો પર તાત્કાલિક સંપર્ક કરી ઓનલાઈન ફરિયાદ આપી શકે છે આ હેલ્પલાઇન

અથવા સીઆઈડી ક્રાઇમમાંથી આ બાબતની તપાસ થાય છે અને તપાસના અંતે ગુનો દાખલ કરવાની પ્રક્રિયા જે તમામને ખબર છે તાજેતરમાં ઘણા બધા ગુનાઓ દાખલ થયા છે અને ઘણા બધા પ્રકારના ફ્રોડ આવેલા છે મારી વિનંતી છે કે આ પ્રકારના ફ્રોડ થાય ત્યારે તમારે આના લોભ લાલચમાં નહીં આવી અને આ ફ્રોડ થતાં અટકાવવાની અને પોલીસને જાણ કરવાની વિનંતી છે જનરલી સાયબર ફ્રોડ ઘણા બધા પ્રકારના હોય છે જેમાં ફેક આઈડેન્ટિટી ફ્રોડ હોય છે કે ખોટી ઓળખ આપીને પોલીસની કસ્ટમ્સ ઓફિસરની કે સેન્ટ્રલ એજન્સીના કોઈ ઓફિસરની ઓળખ આપી અને એ લોકોને ધમકાવીને પૈસા એઠવાનું કામ કરે છે એ એક પ્રકારનો સાયબર ફ્રોડ છે એના સિવાય ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે ક્રેડિટ કાર્ડ ફ્રોડ છે ઓનલાઈન શોપિંગ ફ્રોડ છે ઓટીપી આપવા માટેના ફ્રોડ છે લોન એપ્લિકેશનના ફ્રોડ છે લિંક આપવાનું અને જોબ ફ્રોડ નોકરી આપવાના માને પણ ઘણા બધા ફ્રોડ થાય છે અને ઇન્વેસ્ટમેન્ટ જેમાં આપણને શેર બજારના ટ્રેડિંગમાં કે કોમોડિટી ટ્રેડિંગમાં આપણને પહેલા ટેમ્પરરી ફાયદો આપી પછી મોટા પૈસાનું રોકાણ કરી અને પછી આપણી સાથે ફ્રોડ થતું હોય છે ભરૂચમાં આ પ્રકારના ફ્રોડ થાય છે અને અલગ જગ્યા પર ફ્રોડ થાય છે જ્યારે આવા પ્રકારના તમારા ઓનલાઈન ફ્રોડ થતા હોય છે ત્યારે કોઈ બી લોભ લાલચમાં નહીં આવી અને આવા પ્રકારના બનતા બનાવો અટકાવવાની આ સિવાય સોશિયલ મીડિયાના ફ્રોડ હોય છે જેમ કે પોતાને મોર્ફ કરીને ફોટા મોર્ફ કરીને કે તમે તાત્કાલિક વિડીયો ચાલુ કરો તો વિડીયો ઓન કરી અને તમારા ફૂટેજ લઈ અને પછી મોર્ફ કરીને એ લોકો ન્યુડિટી ઉપર પણ જઈને પૈસા ઉઘરાવાના હોય છે આવા બનાવ ઘણા બનતા હોય છે તો તમામ લોકોની વિનંતી છે કે જ્યારે આવા પ્રકારનો કોઈ બી ફ્રોડ તમારી સાથે થાય અથવા તમને એવું લાગે કે થઈ રહ્યું છે તે સંજોગોમાં તમારે તાત્કાલિક પોલીસને જાણ કરવાની છે અને જે સાયબર હેલ્પલાઇન નંબર છે ઓગણીસ ત્રીસ એની ઉપર તમામે ફોન કરીને આ બનાવની જાણ કરવાની છે ભરૂચ જિલ્લા પોલીસ ગુજરાત પોલીસ અને સરકાર આ જાગૃત છે અને તમામને અમે લોકો આ બધા બનાવો જે બને છે એને પ્રાયોરિટી પ્રાયોરિટી આપીશું અને કોઈ છેતરતા હોય એને પકડવાનું અને છેતરીને પૈસા લઈ જતા હોય એને અટકાવવાની પ્રક્રિયા અમે કરીએ છીએ તો આવા બનાવો જયારે તમે બનતા હોય છે તમારે તાત્કાલિક પોલીસને જાણ કરવાની અને કોઈ પણ પ્રકારના પૈસા એ ફ્રોડસ્ટરને ન આપો અને કોઈ પણ પ્રકારની લાલચમાં ન આવો અને સાયબર ફ્રોડ અટકાવવું એવી તમામને વિનંતી છે